તો આ તરફ ઉનાળાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી દીધું છે અને રૌદ્ર સ્વરૂપ બતાવવા ગીર સોમનાથના દરિયાકાંઠાના એકતાળીસ ગામમાં પીવાના પાણીની વિકટ સ્થિતિ સર્જાઈ છે. તંત્રએ વેરાવળના દસ, તાલાલાના સાત, ગીર ગઢડાના બે અને સુત્રાપાડાના તાલુકાના બાવીસ ગામોમાં વસ્તીના આધારે આ તમામ ગામોમાં ટેન્કર દ્વારા પાણી વિતરણ શરૂ કરી દીધું છે. જોકે ધામળેજ ગામમાં ટેન્કર મારફતે આઠથી દસ દિવસ પાણી મળતા ગ્રામજનોએ પૂરતું પાણી આપવા ગુહાર લગાવી છે. ત્યારે ગામમાં બાળકોથી લઈ અને વૃદ્ધો કાળઝાળ ગરમીમાં પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ગામમાં ઘરે ઘરે નળ છે પણ તેમ ક્યારે પાણી આવશે તે નક્કી નથી.
ધામળેજ છે. આ ધામળેજ ગામમાં દસ દસ આઠ આઠ દિવસે નળ આવે છે. આ જો ટાંકા આવે ત્યારે બધી પાણા ભરવા આવે છે. આ ટાંકો છે, ટાંકે પાણી ભરવા જાવ, એકાબીજાને ડંક્યું છે થોડું થોડું તો ડંકે પાણી ભરવા જવું, કેમ કે મોટું ગામ છે તો પાણીનું બહુ ઓલું છે.
સરકારને કહીએ કે અમને તાત્કાલિક પાણી આપે. આ દરિયાના ખારા પાણી છે, તો ખારા પાણીમાં અમે શું કરીએ?
પાણીની પરિસ્થિતિ એવી છે કે ઉપરથી જે નર્મદાનું પાણી આવતું તો બહુ ઓછી સંખ્યામાં આવતું, તો જે શિયાળો હતો ત્યારે વાંધો ના, ઉનાળો આવ્યો એટલે બહુ અછત આવી ગયેલી છે.